મને યાદ છે 2004માં આપણા પૂર્વ રાષ્ટ્રપતિ અબ્દુલ કલામ આવ્યા હતા, વાયબ્રન્ટ ગુજરાતની સમિટમાં આવ્યા હતા અને એમણે ચિંતા વ્યક્ત કરી હતી કે ભારત જશે આટલી બધી વિરાસત હોય અને દુનિયાના ટુરિઝમના નંબરમાં 30મા નંબરે આપણે ઊભા હોઈએ, આ નિરાશાજનક સ્થિતિ છે અને બદલવી જોઈએ. પછી તેમણે એક ચોપડી પણ લખી હતી. ચોપડીમાં ટુરિઝમ કયા કયા ક્ષેત્રોમાં વિકાસ કરી શકે સરસ મજાનું એમણે માર્ગદર્શન આપ્યું છે. પણ જ્યારે ગુજરાતની વાત કરું ત્યારે આપણે આમાંથી રસ્તા શોધ્યા છે અને વિકાસની નવી સંભાવનાઓ આપણે ઊભી કરી છે. આપ જુઓ, ધરોઈ, મા અંબા અને હવે તો મા નડાબેટ, નડેશ્વરી, રણ, પાટણની વાવ અને પેલી બાજુ કચ્છનું રેગિસ્તાન. શું નથી આપણી પાસે ભાઈ? હમણાં ગબ્બર ઉપર ખાલી એક કાર્યક્રમ શરૂ કર્યો, લાઇટ એન્ડ સાઉન્ડ શોનો, ગબ્બર પર બેસવાની જગ્યા નથી હોતી. મા અંબાનું ધામ આખું બદલાઈ રહ્યું છે ભાઈઓ. અને હવે જે યાત્રીઓની સંખ્યા વધી રહી છે ને, એ અહીંયા રોજગારના નવા અવસરો ઊભી કરી રહી છે. આ વિચાર કરો, ધરોઈ સરદાર પટેલ સ્ટેચ્યુ, નર્મદાનું પાણી હતું, સરદાર સરોવર ડેમ હતો, પરંતુ લોકોના ધ્યાનમાં ના આવ્યું કે આને પણ વિકસાવી શકાય. અને આપણે જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવી દીધું, આજે દુનિયાભરના ટુરિસ્ટો ત્યાં આવે છે. જો નર્મદા સરદાર સરોવર ડેમ પર આવતા હોય તો મારા ધરોઈ પર કેમ ના આવે ભાઈ? ધરોઈમાં પણ એટલી જ મોટી તાકાત છે. અને ધરોઈથી અંબાજી સુધી આખું eco tourism, adventure tourism, cycle tourism, ત્યાંના જંગલો ઉબડખાબડ ચલાવીને બહુ મોટું ગુજરાતના જવાનિયાઓને આકર્ષે એવું ટુરિઝમનું સેન્ટર બનાવવાની દિશામાં હમણાં તો મારે ભૂપેન્દ્રભાઈની સરકારને અભિનંદન આપવા છે. 1100 કરોડ રૂપિયાનું એમણે બજેટ એના માટે ફાળવવાનું નક્કી કર્યું છે. ત્યાંથી આપણા અંબાજી ધામનો વિકાસ, ગબ્બર, 51 શક્તિપીઠોનું આપણે નિર્માણ કર્યું છે. ત્યાં 51 51 શક્તિપીઠોનો જે રૂપ છે એ રૂપના સચોટ દર્શન એટલે 51 શક્તિપીઠોની યાત્રા કરી હોય એવું પુણ્ય કમાવાનો અવસર મળે એવું આપણે આ કામ કર્યું છે. અને એના કારણે ગરીબમાં ગરીબને રોજગાર મળે ભાઈઓ. આજે આપણું મા નડેશ્વરીની વાત, હમણાં હું બદ્રીનાથ ગયો હતો.
ચીનની સીમા પર માણા ગામ છે, ચીનની સરહદ ઉપર, બદ્રીનાથની ઉપર. મેં માણા ગામના લોકોને ભેગા કર્યા. મેં કહ્યું, અમારા તમે નાડાબેટ જોવા જાઓ, નાડેશ્વરી માના દર્શન કરી આવો અને અમે ત્યાં કેવું ડેવલપમેન્ટ કર્યું છે, મારે ઉત્તરાખંડમાં ચીનની સીમા પર પણ આવું કરવું છે. વાઇબ્રન્ટ વિલેજ આખી યોજના અમારી, અને આના કારણે સરહદી વિસ્તારના ગામો, ચાહે કચ્છના સરહદી વિસ્તારના હોય, પાટણ જિલ્લાના સરહદી વિસ્તારના હોય, બનાસકાંઠાના સરહદી વિસ્તારના હોય, એના વિકાસ માટે આપણે કામ ઉપાડ્યું છે અને એના માટે મોટી જહેમત ઉપાડી છે. એ દિશામાં આપણે કામ કરી રહ્યા છીએ. એ જ રીતે કચ્છનો રણોત્સવ, એનો પણ મોટો લાભ આજે આપણને મળી રહ્યો છે. કહેવાનો મારો તાત્પર્ય છે, પાટણની રાણકી વાવની દુનિયામાં ગુંજ છે. આજે આખા સર્કિટનો ઉપયોગ કરીએ તો આપ વિચાર કરો, જેમ સ્ટેચ્યુ ઓફ યુનિટી આખી આર્થિક સ્થિતિ બદલવાનું કારણ બની ગયું, એમ પર્યટન એ આપણા આખા અહીંયા ઉત્તર ગુજરાત, એમાંય ખાસ કરીને બનાસકાંઠા, પાટણ જિલ્લો અને કચ્છ જિલ્લો, આનું એવું એક સરસ મજાનું માળખું બની શકે અને એની દિશામાં આજે આપણે મોટા પાયા પર એક પછી એક પગલાં લીધા છે અને એનો લાભ જોવા મળે છે. એનો લાભ જોવાનો ચાલુ થઈ ગયો છે. એના મોટા પાયા પર આપણે કામ કરવા. અને જ્યારે ટુરિઝમ બને ને, આપણે 500 રૂમની હોટલ બનાવી હોય ને તો કરોડો રૂપિયા જોઈએ, પણ આપણે હોમ સ્ટેનું એક અભિયાન ચલાવ્યું. સ્ટેચ્યુ ઓફ યુનિટી બાજુ 500 ઘર એવા તૈયાર થયા છે કે જેમણે એક રૂમ ગેસ્ટ હાઉસ જેવો બનાવી દીધો છે. એના માટે સરકારે થોડી મદદ પણ કરી છે. આજે 500 ઓરડા રૂમ લોકોના ઘરોમાં લોકોને રહેવા માટે મળે છે. એના કારણે એને કમાણી થાય છે, ચા નાસ્તો ભોજન ઘરનું ખાવાનું મળે છે અને ફરવા જવાની. કેટલાક લોકોએ તો હોમસ્ટેની સાથે સાથે ટેક્સી પણ રાખી લીધી છે, એટલે પોતાના ત્યાં જે મહેમાનો ઉતરે એને પાછી ટેક્સી આપે એટલે બધાને ફેરવી પણ આવે. આખો મોટો એક નવો વ્યવસાય સ્ટેચ્યુ ઓફ યુનિટીની બાજુ બાજુ ગોઠવાઈ ગયો છે. તમે વિચાર કરો, આપણા અહીંયા શું નથી ભાઈ. મેં કહ્યું એમ વિકાસની આવનારા 25 વર્ષે ગુજરાતના વિકાસની વાત પર્યટન. બીજી વાત મેં કરી પર્યાવરણ. આખી દુનિયામાં પર્યાવરણની અંદર આજે ભારત પોતાનું નામ રોશન કરી રહ્યું છે. જે ભારત દુનિયાના પર્યાવરણને બગાડ થઈ વાતો થતી હતી ને, એને બદલવાની દિશામાં આપણે સફળતાપૂર્વક આગળ વધી રહ્યા છીએ. આ આપણે જ્યારે અહીંયા સોલાર પાર્ક બનાવ્યો રાધનપુર પાસે, ત્યારે લોકોને આશ્ચર્ય થતું હતું ને પછી લોકો યાત્રા આવતા જોવા આવતા હતા. ભાઈઓ બહેનો, એક દિવસ એવો હશે, આ આપણું ગુજરાત હાઇડ્રોજનનું હબ બનવાનું છે, ગ્રીન હાઇડ્રોજનનું હબ. અને ગ્રીન હાઇડ્રોજન પેદા કરવા માટે સોલાર એનર્જી અને આખો એક કચ્છ સુધીનો આખો પટ્ટો આપણો, જે ધૂળની ડમરીઓ આપણે ખાઈ ખાઈને મરી ગયા. ઉનાળામાં રસોઈ કરવી હોય તો હત્તરવા વિચાર કરવો પડે, એટલી બધી ડમરીઓ આવે કે બબે દાડા સુધી ચૂલો ન સળગાવી શકાય એવા દિવસો આપણે ત્યાં. ફેબ્રુઆરી મહિનો શરૂ નથી થયો કે ધૂળની ડમરીઓ ચાલુ નથી થઈ. એ જ ડમરીઓ ઉપર પર્યાવરણનું મોટું અભિયાન અને સોલાર એનર્જીનું મોટું અભિયાન આપણે ચલાવવા માંગી રહ્યા છીએ. એ દિશામાં કામ કરે છે, કારણ કે ગ્રીન હાઇડ્રોજન જે આવનારા દિવસોમાં આ તમારી ગાડી પેટ્રોલ ડીઝલથી ચાલે છે ને, એ ગ્રીન હાઇડ્રોજનથી ચાલતી થશે ભાઈઓ. એ દિશામાં કામ કરી રહ્યા છે. આપણે ત્યાં 5 ગોબરધનના પ્લાન્ટ, એના પર કામ ચાલી રહ્યું છે. અમારી બનાસ ડેરીએ તો એ કરી પણ દીધો છે, સીએનજી પેદા કરે છે. એમાંથી વિકાસની દિશામાં આપણે આગળ વધી રહ્યા છીએ. ગાય ભેંસ અત્યાર સુધી દૂધના પૈસા મળતા હતા, હવે એના છાણ મૂત્રમાંથી પણ આવક થાય, એના બાયોવેસ્ટમાંથી પણ આવક થાય. ખેતરની અંદર જે બધું છેલ્લે લણી લીધા પછી એના જે છોડવા પડ્યા હોય, ઠૂંઠા પડ્યા હોય, એમાંથી પણ કમાણી થાય. એના માટે બાયોગેસ માટેની ચિંતા આપણે નક્કી કર્યું કે તમારી વાહનની અંદર 20% બાયોફ્યુઅલ હશે. બાયોફ્યુઅલ એટલે આ બધી આપણી વેસ્ટેજ, જે બધું ખેતરનું વેસ્ટેજ છે એમાંથી જે તેલ બને એ વાપરવાનું. એના કારણે ખેડૂતોની આવક વધવાની છે, પશુપાલકોની આવક વધવાની છે અને પર્યાવરણની રક્ષણ થવાની છે.